ચોકડી નશા ધૂત યુવકે હંગામો કર્યો ત્યાંથી પસાર થતી સિટી બસ ની આગળ નગ્ન થઈને સુઈ જઈને તમાશો કરતા યુવકને પોલીસ ઉચકી ગઈ હાલ સમગ્ર ઘટનાનો વિડીયો સામે આવ્યો છે મળતી માહિતી અનુસાર યોગી રૂટની સિટી બસ નંબર ચારસો ને ત્રણપુણા ગામ સીતાનગર ચોકડી પાસેથી પસાર થઈ રહી હતી તે વખતે અચાનક જ એક અર્ધનગ્ન યુવક દસી આવ્યો હતો બસ આગળ ઉભા રહીને બસને રોકી દેતા ડ્રાઈવરે બસ રોકી દેવાની ફરજ પડી હતી અવનવા ત્રાગા કર્યા બાદ યુવક અર્ધનગ્ન હાલતમાં બસ આગળ રોડ પર સુઈ ગયો હતો જેના લીધે ટ્રાફિક જામ થયો હતો તમાશાને તેડું ન હોય તેમ અહીં મોટી સંખ્યામાં ટોળું ભેગું થયું હતું લોકોએ તેને હટાવવાનો પ્રયાસ કર્યો હતો પરંતુ બેફામ વર્તન કરતો હોવાથી ટોળા પૈકી કોઈએ પોલીસને કોલ કરતા પૂણા પોલીસની પીસીઆર વાન ત્યાં દસી આવી હતી જે કારપીધેલા અશક્ષને ટીંગા ટોળી કરીને વાનમાં નાખીને ટોળું વિખેડીને ટ્રાફિક ક્લિયર કરાવ્યો હતો પોલીસે તેની વિરુદ્ધ ન શો કરીને હંગામો કરવા બદલ ગુનો નોંધીને ધરપકડ કરી બચ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ આલુન છાંલ વાચીલમિતે